નમસ્કાર મિત્રો, આજે ધોરણ 10 અને 12ની બોર્ડની પરીક્ષાનો પ્રારંભ થયો છે. હળવદ સહિત ગુજરાતભરમાં જે વિદ્યાર્થીઓ છે એ ધોરણ 10ની અત્યારે પરીક્ષા આપી રહ્યા છે. 12મા ધોરણની જે પરીક્ષા છે, એ બોર્ડની જે પરીક્ષા છે એ 3 વાગ્યે એનું પેપર ચાલુ થવાનું છે, 3થી 6 છે. 10મા ધોરણના હાલ વિદ્યાર્થીઓ અત્યારે પરીક્ષા આપી રહ્યા છે. હળવદમાં જુદી જુદી 11 બિલ્ડિંગ જે છે એ 10મા ધોરણના વિદ્યાર્થીઓ માટે ફાળવવામાં આવી છે બોર્ડની પરીક્ષા દેવા માટે. સાથે 8 બિલ્ડિંગ છે એ 12મા ધોરણના વિદ્યાર્થીઓને પરીક્ષા આપવા માટે બિલ્ડિંગ ફાળવવામાં આવી છે. પોલીસના બંદોબસ્ત સાથે તેની સાથે શાંતિપૂર્ણ માહોલમાં હાલ અત્યારે જે વિદ્યાર્થીઓ છે એ પરીક્ષા આપી રહ્યા છે. આપણી સાથે મહર્ષિ ગુરુકુલના એમડી રજનીભાઈ સંઘાણી જોડાયા છે. રજનીભાઈ સંઘાણી મહર્ષિ ગુરુકુલના એમડીની સાથે હળવદ માર્કેટ યાર્ડના ચેરમેન પણ છે અને એમની સાથે થોડીક એ શિક્ષણની સાથે બીજી એક માર્કેટ યાર્ડ દ્વારા જે છે એ ધોરણ 10 અને 12ના વિદ્યાર્થીઓ જે હળવદમાં પરીક્ષા આપવા માટે આવે છે, આ મોટાભાગના બધા વિદ્યાર્થીઓ જે છે એ ખેડૂત પરિવારના વિદ્યાર્થીઓ છે. એના વાલી તેની સાથે જો કોઈ વાહનમાં આવ્યા હોય તો એ વાહન ચાલક જે છે તેને જમવા માટેની નિઃશુલ્ક જે વ્યવસ્થા છે હળવદ માર્કેટ યાર્ડ દ્વારા આ વખતે એટલે કે 7મા વર્ષે પણ એનું એ જે સેવા યજ્ઞ છે એ ચાલુ રાખ્યો છે. પહેલાં તો રજનીભાઈ મહર્ષિ ગુરુકુલમાં પણ પરીક્ષા કેન્દ્રો ફાળવવામાં આવ્યા છે. 10મા ધોરણના વિદ્યાર્થીઓ પરીક્ષા આપી રહ્યા છે. 12માનું બપોર પછી પેપર છે, એને લઈને વાત કરજો.
આજે માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા ધોરણ 10 અને 12 સાયન્સ કોમર્સ બંને પ્રવાહમાં આજથી પરીક્ષાનો શુભારંભ થયો. ખૂબ સારા માહોલમાં, ભયમુક્ત વાતાવરણમાં અને એક પણ ડિસ્ટર્બ ન થાય એવા કન્સેપ્ટમાં વિદ્યાર્થીઓ એક શાંતિપૂર્ણ રીતે પરીક્ષા આપી રહ્યા છે. તમામ વિદ્યાર્થીઓ હવે એકદમ પૂરી મહેનત સાથે ખૂબ મહેનત કરતા હોય, ઘણા સમયથી બાળકો નીચું ઘાલીને કહેવાય ને ખૂબ મહેનત તો કરી અને પરીક્ષા દેતા હોય, તો તમામ વિદ્યાર્થીઓને ખૂબ ખૂબ અમારા તરફથી શુભેચ્છા. હળવદમાં કુલ 150થી વધારે બ્લોકમાં 10મા 12માના જોઈએ તો 150થી વધુ બ્લોકમાં વિદ્યાર્થીઓ પરીક્ષા આપી રહ્યા છે. તમામ વિદ્યાર્થીઓને સારી પરીક્ષા જાય, પરિણામ સારું આવે એવી શુભેચ્છા.
તેની સાથે આપણે આ તો વાત થઈ, માર્કેટ યાર્ડની જવાબદારી પણ રજનીભાઈ અત્યારે તમારા શિરે છે. વિદ્યાર્થીઓ આજે પરીક્ષા આપીને છૂટે ને 12મા ધોરણના વિદ્યાર્થીઓ હળવદ આવે અને એ સમય એવો હોય છે બરોબર જમવાનો બપોરના સમય, એટલે વિદ્યાર્થીઓને ભોજન મળી રહે તે વ્યવસ્થા આ વર્ષે એટલે કે 7મા વર્ષે પણ માર્કેટ યાર્ડ દ્વારા ચાલુ રાખવામાં આવી છે.
છેલ્લા 6 વર્ષથી આ સતત આ સેવા યજ્ઞ ચાલુ હતો અને આ વખતે 7મા વર્ષે પણ 10મા અને 12માના વિદ્યાર્થીઓ અંતરિયાળ ગામડાથી પણ અહીંયા પરીક્ષા આપવા આવતા હોય અને સમય હોય એ પરીક્ષાનો 10:30થી 1:30, તો 1:30 વાગે એના વાલી સાથે કે કોઈ પણ વાહનમાં બાળકો આવે અને પાછા એને કલાક દોઢ કલાકે એના ગામડે પહોંચે તો મોડું થતું હોય અને બહાર કોઈ ખાનગી હોટલોમાં જમવા જાય તો ખર્ચાળ પણ હોય છે. તો આ વસ્તુને ધ્યાનમાં લઈ માર્કેટિંગ યાર્ડ વાલી, વિદ્યાર્થી અને કોઈ વાહન ચાલક હોય તો વાહન ચાલક બધાને નિઃશુલ્ક જમાડે. એપીએમસી દસમું અને 12મું બંનેના વિદ્યાર્થીઓને વાલીઓને નિઃશુલ્ક જમાડે છે અને વિદ્યાર્થીઓ સારા માહોલમાં પરીક્ષા આપે એના માટે આશીર્વાદ પણ એપીએમસી આપી રહ્યું છે.